નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ નું નવું અંગ્રેજીનું પાઠ્યપુસ્તક લોન્ચ થઈ ચૂક્યું છે અને નવી ગાલા સ્વાધ્યાય પોથી પણ લોન્ચ થઈ ચૂકી છે. આજે આપણે અભ્યાસ કરીશું નવી ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ છ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, ઇંગ્લિશમાં supplementary reading, એમાં unit number one Rats, Cats and Cows, એનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. અગાઉ વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણે યુનિટ નંબર એક થી પાંચ એટલે કે પ્રથમ સત્રની આખી ગાલા સ્વાધ્યાય પોથીનો સંપૂર્ણ અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ સપ્લિમેન્ટરી રીડિંગનો unit number one Rats, Cats and Cows. ચાલો, પહેલો પ્રશ્ન કહે છે, Read the paragraphs and answer the question, કે ફકરા વાંચો અને ફકરાના આધારે ખાલી જગ્યા લખો, સવાલના જવાબ આપો. હવે ગાલા સ્વાધ્યાય પોથી આપણે ભરી તો રહ્યા છીએ, લખી તો રહ્યા છીએ, પણ જો સાથે સાથે તમે પણ સોલ્વ કરતા જાઓ તો વધારે મજા આવે કે નહીં? જો ફોન આડો હોય તો ઊભો કરી નાખજો વાલા વિદ્યાર્થી મિત્રો. કમેન્ટ બોક્સ ઉપર હાથ રાખજો. જેના જેના સવાલના જવાબ તમને કમેન્ટ કરવાના કહું, સાથે સાથે કમેન્ટ કરતા જજો, એટલે સાથે સાથે તૈયાર તમારી પણ તૈયારી થતી જાય. શું કહે છે કે રીડ the paragraph, paragraph વાંચો અને એના આધારે સવાલના જવાબ આપવાના છે. ઓકે, તો ચાલો પેરેગ્રાફ વાંચીએ. વન્સ, એક વખતની વાત છે, the kingdom of Vijayanagar, Vijayanagar નામનું રાજ્ય, વોઝ ટ્રબલ્ડ બાય રેટ્સ, એમાં ઉંદરડાઓનો ત્રાસ વધી ગયો હતો. એક વખતની વાત છે, વિજયનગર રાજ્યમાં ઉંદરડાઓનો ત્રાસ વધી ગયો હતો. કિંગ કૃષ્ણદેવ રાય, એના રાજા કૃષ્ણદેવ રાય, ડિસાઇડેડ, નક્કી કર્યું, to give a cat to each house, કે દરેક ઘરને એક બિલાડી આપશે, ટુ હન્ટ the rates, કે જેનાથી ઉંદરડાનો શિકાર કરશે. He gave a cow to the each home, દરેક ઘરને એક એક ગાય પણ આપશે, ટુ ફીડ the cat, જેનાથી બિલાડીને ભોજન મળી રહે. ત્યારબાદ તેનાલી રામન થોટ that, Tenali રામને વિચાર્યું કે the whole idea was stupid, કે આખો વિચાર જ કેવો છે? મૂર્ખતા ભરેલો છે. નેક્સ્ટ ડે, બીજા દિવસે, Tenali Raman gave his cat hot milk in the bowl. બીજા દિવસે તેનાલી રામે જે છે એની બિલાડીને ઉકળતું દૂધ આપ્યું, એના વાટકામાં ઉકળતું દૂધ આપ્યું. The cat's tongue was burnt, એ બિલાડીની જીભ બળી ગઈ, જીભ જલાઈ ગઈ, and it ran away, અને એ બિલાડી ભાગી ગઈ. ઓકે, તો ચાલો પેરેગ્રાફના આધારે આપણને પહેલો સવાલ છે, Who was the king of Vijayanagar? Vijayanagar રાજ્યનો રાજા કોણ હતા? Who was the king of Vijayanagar? તો લખીશું કોણ? રાજા કૃષ્ણદેવ રાય. યસ, તો લખીશું King Krishnadev Rai was the king of Vijayanagar. રાજા કૃષ્ણદેવ રાય વિજયનગર રાજ્યના રાજા હતા. બીજો સવાલ છે, What was Vijayanagar troubled by? Vijayanagar શેનાથી પરેશાનીમાં હતું? તો વિજયનગર રાજ્ય જે છે એ ઉંદરડાઓના કારણે પરેશાનીમાં હતું, હે ને?
Vijaynagar was troubled by rats. Vijaynagar ઉંદરડાઓના કારણે પરેશાનીમાં હતું. પછી What did King Krishnadev Rai decide? રાજા કૃષ્ણદેવ રાયે શું નક્કી કર્યું? તો શું નક્કી કર્યું? તો ભાઈ, એવું નક્કી કર્યું હતું કે દરેક ઘરને એક એક બિલાડી આપશે, જેનાથી ઉંદરડા ખાઈ જાય, અને બિલાડીને ખવડાવવા માટે એક એક ઘરને ગાય પણ આપશે, હે ને? તો લખીશું, જો સવાલમાંથી વોટ કાઢ નાખશું, ડીડ કાઢ નાખશું. કિંગ કૃષ્ણદેવ રાય ડિસાઇડનું થઈ જશે decided. King Krishnadev Rai decided to give a cat to each house, કે દરેક ઘરને એક એક બિલાડી આપશે, ટુ હન્ટ the rates, એનાથી ઉંદરડાનો શિકાર થઈ જાય. ચાલો, King Krishna King the king the king gave a cow to each house to. ચાલો, ટુ, આના પછીનો જવાબ તમારે મને કમેન્ટ બોક્સમાં આપવાનો છે. The king, Raja, gave a કાવ, ગાય આપે છે, ટુ ઈચ હાઉસ, દરેક ઘરને. રાજા દરેક ઘરને ગાય આપે છે. ટુ, શા માટે? કારણ આપવાનું. ચાલો ફટાફટ, શા માટે? ફટાફટ કમેન્ટ બોક્સની અંદર તમારે ફટાફટ આ સવાલનો જવાબ આપવાનો છે. ઉપર જે આપણે પેરેગ્રાફ ભણ્યા હતા એ પેરેગ્રાફના આધારે જ આપણે જવાબ લખવાનો છે. ચાલો ફટાફટ જણાવો, શું આવશે આમાં જવાબ? ચલો, થઈ ગયો. ચલો ચકાસી તમારા જવાબને. જવાબ આવશે The king gave a cow to each house to feed the cat. કેટને ખવડાવવા માટે, બિલાડીને ખવડાવવા માટે જે છે એક એક ઘરને એક એક ગાય આપવાની વાત કરી હતી. ત્યારબાદ આગળનો સવાલ છે પાંચમો, હુ થોટ, કે કોણે એવું વિચાર્યું કે that the king's idea was stupid? કોણે એવું વિચાર્યું કે જે રાજાનો વિચાર હતો એ મૂર્ખતા ભરેલો હતો? કોણે એવું વિચાર્યું કે રાજાનો વિચાર મૂર્ખતા ભરેલો હતો? કોણે વિચાર્યું હતું? હા, રાજાના મંત્રી તેનાલી રામન. યસ, તો હુની જગ્યાએ લખીશું તેનાલી રામન. Tenali Raman thought that the king's idea was stupid. રાજાનો વિચાર મૂર્ખતા ભરેલો હતો. છઠ્ઠું છે, What did Tenali give to cat? કે તેનાલીએ રાજાને, સોરી, તેનાલીએ બિલાડીને શું આપ્યું? તો તેનાલીએ બિલાડીને દૂધ આપ્યું હતું, પણ દૂધ જેવું તેવું નહોતું. કેવું હતું? ઉકળતું દૂધ હતું, ફફડતું દૂધ હતું અને એક બાઉલમાં, એક વાટકામાં ભરીને જે છે બિલાડીને પાયું હતું. યસ, તો લખીશું Tenali gave hot milk to the cat. તેનાલીએ બિલાડીને ગરમ દૂધ આપ્યું હતું. ચલો, સાતમું છે, What happened to the cat? બિલાડીને શું થયું? તો બિલાડીએ જ્યારે ગરમ દૂધ પીધું એના કારણે એની જીભ બળી ગઈ. હે, લખીશું The cat's tongue was burnt. કે જે કેટ છે, બિલાડીની જે જીભ છે, કેટ્સ ટંગ વોઝ બ્રન્ટ, બળી ગઈ હતી, and it ran away, અને તે ભાગી ગઈ. બિલાડીની જીભ બળી ગઈ અને તે ભાગી ગઈ. સો ત્યારબાદ Which word in the passage means silly? આ સિલી શબ્દનો મતલબ શું થાય છે પેરેગ્રાફમાં? પેરેગ્રાફમાં આપણને જે છે શબ્દ આપ્યા છે એમાંથી સિલી શબ્દનો મતલબ શું થાય છે? શું થાય? ફટાફટ કમેન્ટ બોક્સમાં તમારે મને જણાવવાનું છે કે શું મતલબ થાય છે, આ સિલી શબ્દનો અર્થ શું થાય છે. ચલો ફટાફટ જણાવશો.
Which word in the passage means silly? ચાલો, જવાબ આવે છે સ્ટુપિડ, એટલે કે મૂર્ખતા ભરેલ. આગળ વધીએ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ અને અતિશય મહત્વની વાત. જી હા, તમારા માટે લોન્ચ કરવામાં આવી છે પોટેટો બેચ. જી હા, ગુજરાતમાં સૌ પ્રથમવાર, સમગ્ર ગુજરાતમાં સૌ પ્રથમવાર એક લોન્ચ થયેલી બેચ ધોરણ છ થી આઠ ના વિદ્યાર્થીઓ માટે પોટેટો બેચ, જેની અંદર તમને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન આ બધાય વિષય જે છે એનો તમે અભ્યાસ કરી શકશો. સુવિધા શું શું મળશે? રેકોર્ડેડ લેક્ચર્સ, લાઈવ ડાઉટ સેશનનું આયોજન થશે, પીડીએફ મળશે દરેકે દરેક ટોપિકની, સમયાંતરે એમસીક્યુ ટેસ્ટ લેવાશે, પ્રથમ સત્રાંત પરીક્ષા અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરની તૈયારી કરાવાશે. WhatsApp support twenty four by seven રહેવાનો છે. એની ટાઈમ કાંઈ પણ ન પૂછાય, તમે વોટ્સએપ ગ્રુપમાં મૂકી શકો છો, જવાબ તમને તરત મળશે. અને વેલિડિટી આખું ચાલુ શૈક્ષણિક વર્ષ પૂર્ણ થાય ત્યાં સુધી, બરોબર? વર્ષ પૂરું થાય ત્યાં સુધી આખું વર્ષ જે છે આ કોર્સ તમારા માટે વેલિડ રહેશે. આ સરસ મજાની આઈએમપી બેચ, આ સરસ મજાની પોટેટો બેચની અંદર તમે હાલ જ જોડાઈ શકો છો. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરી શકો છો. અને આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, જેમાંથી પણ તમે ડાયરેક્ટ આપણી પોટેટો બેચમાં જોડાઈ શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા પ્લે સ્ટોર પર જઈને તમે પોટેટો બેચ સર્ચ કરશો, ઓશન કોચિંગ ક્લાસીસ સર્ચ કરશો તો પણ તમને મળી જશે. ઓકે, ચાલો આગળ વધીએ. ચાલો બીજો paragraph. The king inspected his kingdom. રાજાએ પોતાના રાજ્યનું નિરીક્ષણ કર્યું, તપાસ કરી. He was happy to see healthy cats. રાજા બહુ ખુશ થઈ ગયા કે તેણે ટુ સી હેલ્થી કેટ્સ, એને તંદુરસ્ત બિલાડીઓ જો એના ગામમાં જે રાજાએ જે બિલાડીઓ આપી હતી બહુ તંદુરસ્ત હતી. એવરીવેર, બધી જગ્યાએ. When he reached Tenali Raman's house, જ્યારે તે તેનાલી રામનના ઘરે પહોંચ્યા, he was shocked, એ આઘાત પામી ગયા, to see a thin and weak cat. એણે એક નબળી અને પતલી બિલાડી જોઈ. He asked, રાજાએ પૂછ્યું, "Why is your cat so weak?" કે કેમ તારી બિલાડી એટલી બધી પતલી છે રામન? તો રામને જવાબ આપ્યો, He replied, "Your Majesty, Maharaj, my cat doesn't drink milk." કે મહારાજ, મારી બિલાડી દૂધ પીતી જ નથી. તમે દૂધ માટે જે છે ગાય આપી છે, હું ગાયનું દૂધ એને આપું છું પણ એ પીતી જ નથી. તો ધેન હી પુટ, પછી રામન જે છે, put a bowl of milk in front of the cat. પછી રામને શું કર્યું? બિલાડી સામે દૂધનો વાટકો મૂક્યો બતાવવા માટે. The king the sorry the cat did not even look at the milk. અને બિલાડીએ તો દૂધ સામું જોયું પણ નહીં.
હાલો, તો પહેલો સવાલ છે, Why was the king happy? શા માટે રાજા ખુશ હતા? શા માટે રાજા ખુશ હતા, જણાવો ચાલો. તો રાજા ખુશ હતા કેમ? કારણ કે જે છે એને પોતાના નગરમાં હેલ્થી કેટ્સ જોઈ હતી, બરોબર છે? અહીંયા જે હી છે ને, આ હીની જગ્યાએ the king લખી નાખો તો પણ ચાલે, બરોબર? The king was happy because he saw healthy cats everywhere. રાજા ખુશ હતા કારણ કે એણે પોતાના રાજ્યમાં બધી જગ્યાએ ખુશ ખુશ બિલાડીઓ જોઈ, હેલ્થી હેલ્થી બિલાડીઓ જોઈ હતી. ત્યારબાદ બીજો સવાલ છે, Why was the king shocked to see Tenali's cat? સવાલ સમજીએ. વાય એટલે કે શા માટે, the king shocked, રાજા આઘાત પામેલા હતા, ટુ સી તેનાલી's કેટ, તેનાલીની બિલાડીઓ જોઈને રાજા શા માટે આઘાત પામી ગયા હતા? તો શા માટે આઘાત પામી ગયા હતા? કારણ કે એની બિલાડી બહુ જ પતલી હતી. The king was shocked to see Tenali's cat. તેનાલીની બિલાડીઓ જોઈને રાજા આઘાત પામ્યા હતા કારણ કે it was thin and weak. એ બિલાડી જે છે પતલી હતી અને બહુ જ નબળી પડી ગઈ હતી. ચાલો આગળ વધીએ. ત્રીજો સવાલ છે, Why is your cat so weak? Who said this? કેમ તારી બિલાડી એટલી પતલી છે? કોણ બોલ્યું હતું? આ વાક્ય કોના દ્વારા બોલવામાં આવેલું? કોણ બોલેલું? તો કોણ બોલ્યું હતું? કિંગ કૃષ્ણદેવરાય, રાજા કૃષ્ણદેવરાય. ચલો, આની વારી તમારી, ચોથા સવાલની વારી તમારી. My cat doesn't drink milk. કે મારી બિલાડી દૂધ જ નથી પીતી, મારી બિલાડી દૂધ પીતી જ નથી. બોલો, આ વાક્ય કોણ બોલ્યું હતું? Who said this? આ વાક્ય કોના દ્વારા બોલવામાં આવેલું? હાલો, ફટાફટ ફટાફટ જણાવો જણાવો, શું આવશે? My cat doesn't drink milk. સરસ, ચલો, કમેન્ટમાં ઘણા બધા જવાબ લખી નાખ્યો હશે, ચકાસીએ. તેનાલી રામન. Did the cat drink the milk? કે શું બિલાડીએ દૂધ પીધું? તો ભાઈ, હા કે નામાં જવાબ આપવાનો છે, યસ ઓર નો માં આન્સર આપવાનો છે કે શું બિલાડીએ દૂધ પીધું? તો ભાઈ, નથી પીધું. No, the cat did not drink the milk. કે ના, બિલાડીએ દૂધ પીધું નથી. છઠ્ઠું છે, તેનાલી પુટ ખાલી જગ્યા in front of the cat. તેનાલીએ મૂક્યું ખાલી જગ્યા in front of the cat. બિલાડી સામે શું મૂક્યું? તો એક વાટકામાં દૂધ, ગરમ દૂધ. હે, તો Tenali put a bowl of milk in front of the cat. બિલાડી સામે જે છે એણે એક વાટકામાં દૂધ મૂક્યું. ઓકે, સાતમું છે, Which word in the passage means checked? Hello, checked શબ્દનો જે છે સમાનાર્થી શબ્દ પેરેગ્રાફમાંથી શોધીને લખવાનો છે. ચેકડનો અર્થ થાય છે તપાસ્યું, બરોબર? તપાસ કરવી એટલે ચેક થાય ને ચેકડનો વિરોધ આપતી આપણે ચેકડનો સમાનાર્થી શબ્દ, એનો મિનિંગ શું થાય એ પેરેગ્રાફમાંથી એક શબ્દ છે લખવાનો છે. ચાલો, ફટાફટ શોધીને બતાવો, કમેન્ટ બોક્સમાં જણાવો કે આમાંથી કયો જવાબ યોગ્ય આવશે, શું જવાબ આવશે એમાં. હાલો, ફટાફટ જણાવો કમેન્ટ બોક્સમાં.
થઈ ગયું? ઓકે, ચેકડનું થાય છે ઇન્સ્પેક્ટેડ. પરફેક્ટ. આગળ વધીશું. ત્રીજો પેરેગ્રાફ. ચલો, શું કહે છે? The king guessed, રાજાને અંદાજો આવી ગયો, what had happened, શું થયું હશે. તેનાલી રામન સેડ, તેનાલી રામન કહે છે, Tell me one thing, એક વાત કયો. If the cats are well fed, જો બિલાડી જે છે હુષ્ટપુષ્ટ હશે અને વ્યવસ્થિત પૂરતો ખોરાક મળી જતો હશે, will they hunt the rats, કે શું તે ઉંદરડાઓને મારશે? Instead of giving milk to cats, કે બિલાડીઓને દૂધ આપવાને બદલે, we should give milk to our poor people, આપણે આપણા ગામના લોકોને, આપણા રાજ્યના લોકોને, ગરીબ લોકોને જે છે દૂધ આપવું જોઈએ. When cats will be hungry, જ્યારે બિલાડીઓને ભૂખ લાગશે, they will definitely hunt the rats, તેઓ ચોક્કસપણે ઉંદરડાઓને મારશે. The king liked the idea, રાજાને એ વિચાર ગમ્યો, and ordered the to give milk to the poor people, અને હુકમ કર્યો કે દરેક ગરીબ લોકોને જે છે દૂધ પહોંચાડવામાં આવે. આફ્ટર સમ ડેઝ, થોડાક દિવસો પછી, the cats ate up all the rats, થોડાક દિવસોમાં જ બિલાડીઓએ બધા ઉંદરડા ખાઈ લીધા અને all the people become happy, અને બધા ખુશ થઈ ગયા. બિલાડી પણ ખુશ થઈ ગઈ, ઉંદરડાનો ત્રાસ મટી ગયો એટલે લોકો પણ ખુશ થઈ ગયા અને ગરીબ લોકોને જે છે રાજાએ દૂધ પાયું, એટલે કે જે ગાય હતી એને આપી દીધી, એટલે ગરીબ લોકો પણ ખુશ થઈ ગયા, બધા ખુશ થઈ ગયા. તો પેરેગ્રાફના આધારે પહેલો સવાલ, When cats will be hungry, કે જ્યારે બિલાડીઓ ભૂખી થશે. હવે જ્યારે બિલાડીઓ ભૂખી થશે તો જો અહીંયા લખ્યું છે when cats will be hungry, yes, તો અધૂરું વાક્ય, they will definitely hunt the rats, તો બેઠું લખી શકાય છે they will definitely hunt the rats. પેરેગ્રાફમાંથી આપણને અહીંયા બેઠી લાઈન મળી જાય છે, બેઠો જવાબ મળી જાય છે. ચાલો આગળ વધીએ. Why did the cats not hunt the rats? કે શા માટે બિલાડીઓએ ઉંદરડાઓને માર્યા નહીં? વાય, શા માટે, શા માટે બિલાડીએ ઉંદરડાને ન માર્યા? કેમ? પેટ ભરાઈ ગયું હતું ને એટલે. Yes, the cats did not hunt the rats, બિલાડીઓએ ઉંદરડાને માર્યા નહીં કારણ કે they were well fed, કારણ કે તેમણે મસ્ત મજાનું ભરપેટ ભોજન કરી લીધું હતું. પછી we should give milk to our poor people, આપણે આ દૂધ આપણા ગરીબ લોકોને આપવું જોઈએ. કોણ બોલ્યું હતું આ વાક્ય? ચાલો કમેન્ટ બોક્સ, કમેન્ટ બોક્સમાં તમારે મને જવાબ આપવાનો છે કે આ વાક્ય we should give milk to the our poor people, આપણે આપણા ગરીબ લોકોને, આપણે આપણી ગરીબ જનતાને દૂધ આપવું જોઈએ, આ વાક્યના બોલનાર કોણ હતા? આ વાક્ય કોણ બોલ્યું હતું? હાલો ફટાફટ ફટાફટ કમેન્ટ બોક્સમાં જવાબ આપવાનો છે તમારે, શું જવાબ આવશે?
લખી નાખ્યો? ઓકે, સરસ. ચલો, જવાબ ચકાસીએ. જવાબ આવશે તેનાલી રામન. ચોથું છે, Did the king like Tenali's idea? કે શું રાજાને તેનાલીનો વિચાર ગમ્યો? તો હા, ગમ્યો. Yes, the king liked Tenali's idea. ત્યારબાદ પાંચમું છે, What did the king order? રાજાએ શેનો હુકમ કર્યો? તો રાજાએ હુકમ કર્યો કે ભાઈ, જે દૂધ છે એ ગરીબ લોકોને આપવામાં આવશે. The king ordered to give milk to the poor people. રાજાએ હુકમ કર્યો કે ભાઈ, દૂધ આપવામાં આવશે. કોને? ગરીબ લોકોને. છઠ્ઠું છે, What happened after some days? થોડાક દિવસો પછી શું થયું? તો થોડાક દિવસો પછી શું થયું? થોડાક દિવસો પછી આપોઆપ બિલાડીઓએ જે છે બધા ઉંદરડા ખાઈ નાખ્યા. Yes, after some days the cats ate up all the rats. બિલાડીઓએ બધા ઉંદરડા ખાઈ નાખ્યા. ચાલો, સાતમું છે, Which word in the passage means certainly? કે સર્ટેનલી શબ્દનો સમાનાર્થી શબ્દ પેરેગ્રાફમાંથી લખવાનો છે. સર્ટેનલી એટલે થાય છે ચોક્કસપણે, તો સર્ટેનલી નો મતલબ થઈ જાય છે ડેફિનેટલી. ઓકે, ચાલો આગળ વધીએ. Write meanings of the underlined words. Underline કરેલા શબ્દોના મિનિંગ લખવાના છે. The king inspected all over the kingdom. કે રાજાએ આખા રાજ્યમાં તપાસ કરી. ઇન્સ્પેક્ટેડ એટલે થાય છે તપાસ કરવી. શું થાય? તપાસ કરવી. તો ઓપ્શન છે સુપરવાઇઝડ, વોઝ કેરફુલ અને મેટ પીપલ. બોલો, શું આવે? હાલો, કમેન્ટ બોક્સમાં મને ખાલી એ, બી અથવા સી, જે કાંઈ પણ જવાબ આવતો હોય, ખાલી એટલું લખી આપો. એ આવશે, બી આવશે અથવા તો સી આવશે. બોલો, શું આવે? એ, બી અથવા સી? હલો, ફટાફટ ફટાફટ, ઝડપથી ઝડપથી. A B C, A B C, શું આવશે? જવાબ આવશે એ, સુપરવાઇઝડ. હાલો, બીજું છે, the Nobel king એટલે કે દયાળુ રાજા, લાઇકડ the idea, એને આઈડિયા ગમ્યો. લાઇકડ, લાઇકડ એટલે થાય ગમ્યું. તો ઓપ્શન છે એપ્રિશિએટેડ, ડિસલાઇકડ અને neglected. Appreciated, disliked, neglected. Neglected એટલે નકારવું, ડિસલાઇકડ એટલે કે પસંદ ન આવવું અને એપ્રિશિએટેડ એટલે કે પ્રોત્સાહન આપવું. પ્રોત્સાહન આપવું. શું આવે? હે, કયો ઓપ્શન આવે? ઓપ્શન એ. આમાં પણ ઓપ્શન એ આવશે, એપ્રિશિએટેડ. કઈ વસ્તુ ગમી હોય તો એને પ્રોત્સાહન મળે, એટલે એપ્રિશિએટેડ શબ્દ યોગ્ય છે. ચલો આગળ. Answer in the one or two words. એક અથવા બે શબ્દોમાં જવાબ આપવાના છે. હાલો, પહેલું, Who was the king of the Vijayanagar? હાલો ભાઈ, આ ગેમ જે છે, આ ગેમ હું એકલા નહીં રમું. ના બાબા ના, આ ગેમ આપણે એકલા રમવાની થતી જ નથી. ઓનલી વન ઓર ટુ વર્ડ્સમાં આન્સર છે, તો સાથે સાથે તમે પણ કમેન્ટ બોક્સમાં જવાબ લખતા જાઓ તો તમારી પણ તૈયારી થતી જાય. સ્ક્રીન ઉપર સવાલ આવશે, હું સવાલ સમજાવીશ, એનું ભાષાંતર કરીશ. એટલી વારમાં તમારે જે છે મને એનો જવાબ લખીને આપવાનો છે.
બરોબર? આની સાથે સાથે તમારી પણ તૈયારી થતી જાય ને, હે? સાચો પડશે તો તમારા કોન્ફિડન્સમાં વધારો થશે, ખોટું પડશે તો એક ભૂલ તરીકે આપણને યાદ રહેશે કે ભાઈ, આ જગ્યાએ ભૂલ પડી હતી, એ ભૂલ બીજી વાર કરવાની નથી. હાલો, પેલું છે, Who was the king of Vijayanagar? Vijayanagar રાજ્યના રાજા કોણ કોણ હતા? કિંગ કૃષ્ણદેવરાય, રાજા કૃષ્ણદેવરાય. Who thought the king's plan was stupid? કોણે એવું વિચાર્યું, કોને એવું લાગ્યું કે રાજાનો વિચાર જે છે એ સ્ટુપિડ હતો, મૂર્ખામી ભરેલો હતો? કોને લાગ્યું હતું? હાલો, ફટાફટ ફટાફટ, કોને લાગ્યું હતું? કોને એવું લાગ્યું કે રાજાનો વિચાર મૂર્ખામી ભરેલો છે? હા, કોને લાગ્યું હતું? તેનાલી રામન. ત્રીજું છે, Who got the milk at the end? એન્ડમાં, અંતમાં, કહાનીના અંતમાં દૂધ કોને મળ્યું? કોને મળ્યું આ દૂધ? કહાનીના એન્ડમાં દૂધ કોને મળ્યું? ગામના ગરીબ લોકોને, the poor people. What did Tenali give to the cat? તેનાલીએ બિલાડીને શું આપ્યું? હાલો, ફટાફટ જણાવો, તેનાલીએ બિલાડીને શું આપ્યું હતું? Yes, hot milk. આગળ વધીએ એની પહેલા, વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે અતિશય મહત્વની અને ખાસ નોંધ. ધોરણ ત્રણ થી બાર ના વિદ્યાર્થીઓ, જી હા, ધોરણ ત્રણ થી બાર ના તમામ વિદ્યાર્થીઓ માટે નીચેની બધી પીડીએફ અને પીપીટીઝ અવેલેબલ છે. સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાયનું સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, સાથે સાથે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર્સ, આ બધાના પીડીએફ અને પીપીટી તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી ખરીદી શકો છો, મંગાવી શકો છો. હા, આપણો WhatsApp number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરો અને આ બધી પીડીએફ કે પીપીટી જે છે તમે અમારી પાસેથી મેળવી શકો છો, અથવા આપણી application Ocean coaching classes download કરો, એની અંદરથી પણ તમે જે છે આ પીડીએફ કે પીપીટી ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા ગાલા સ્વાધ્યાય પોથીમાં supplementary reading unit number one. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ટુ, સપ્લિમેન્ટરી રીડિંગના unit number two, seventeen camels, એનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.